નમસ્તે મિત્રો, સ્વાગત છે Devendra Chudasama Saheb digital media YouTube ચેનલમાં. આ ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને આગળ શેર કરો. ધન્યવાદ.
આપણે તમારું ગામ કયું કીધું?
મારું ગીર ગઢડા.
ગીરગઢડા, બરાબર.
હા, જયંતિભાઈ ગોહિલ.
તમારું નામ શું કીધું? ગોહિલ. તમે શેમાંથી આવો?
હા, હે, ગોહિલ દરબાર.
ગોહિલ દરબાર. બોલો બોલો.
હા, એટલે આ વસ્તુ તમે કહેવાનું બંધ કરી દો મારા ભાઈ. કોઈના ધર્મને, કોઈની માતાજીને ઠેસ પહોંચાડોમાં. તમારે જે લોકોને ભૂવા ખોટા હોય ને એને તમારે જે કહેવું હોય એ કયો.
એટલે આમાં કોઈની માતાજીને ક્યાં કીધું?
તો
કોઈની માતાજીનું નામ લીધું? ફલાણા ભાઈની માતાજી કૂતરી એમ તો મેલડીમાં અમારામાં મેલડીમાં હોય ને, અમારી મેલડીમાં ગમે એમ બિહાડીમાં તમારું લેવા?
એમ નહીં, તમે મેલડીનું મોમાઈનું ને એવું કહો. એ એમ નો કહેવાય ને ભાઈ, બધાને બધાને કહો.
હવે આ મેલડી બધાની અલગ અલગ છે. તમારી ને અમારી મેલડી અલગ આવે.
હા,
અમારી મેલડી બોકડો ખાય, તમારે
અમારે નો ખાય.
તો અમારે ખાય છે.
હા
હમણાં કાલે અમારે મેલડીએ બોકડો ખાધો, તમારે ન તો તમારી ને અમારી મેલડી જુદી નહીં?
હા હા, એટલે એમ કે તમે એમ નહીં, તમે આ બધા માતાજીનું આવું કયો છો.
બધાય માતાજીને ભૂલી જાઓ, આપણે બધાની માતાજી જુદી જુદી છે.
બરાબર.
અમારી માતાજીને અમે ગધેડે બિહાડી છે, તમારું લેવા દે?
હા, એ વાત એ સાચી છે હો ભાઈ.
અમારી માતાજીને કીધું હોય ને તો તમારે મને ફોન કરાય
બરાબર છે.
કે ભાઈ ફલાણા ભાઈ ગોહિલ દરબારની મેલડીની વાત કરું છું, તો તમારે બોલે.
હા હા
અમે અમારી મેલડીને બધા ઠીકાણો રમીએ, તમે શું વાંધો?
હા, એમાં કાંઈ વાંધો નહીં, પણ આ માતાજીને કયો એ સારું નથી લાગતું એમ. બીજું અમારે કંઈ પ્રોબ્લેમ નથી તમને.
એટલે ભાઈ ઈ તમે તમારી માતાજી નથી એમ કહું છું. અમારા ઘરે અમારી બાઈઓને અમે ગમે આમ ભવાઈ મંડળ રમીએ તેમાં તમે શું પ્રોબ્લેમ?
ના, એ વાત સાચી છે ભાઈ.
તમારે જો કાંઈક તમારા દેવનો કોઈ કીધું હોય, તમારું નામ લઈને કીધું હોય તો તમારે બોલાય.
હા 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 હા
બાકી અમારી મેલડીને હું ખબર બેહાડીને લઈ જાય, તમારું શું લેવા?
હા, એ વાત સાચી છે.
હવે આમાં એમ છે કેમ કે અમારા મેલડીમાં કંઈક ન પડે તમે એકાબીજા ગારો ગારી આવતા હોય, કંઈક વાંધો પડે માતાજીને મારે તો અમે એકાબીજા બાંધતા હોય, તો એ હું મારે અમારે હું એકાબીજાને નહીં કહેવાનું કે માં છે કાંઈ ભૂલ ખાઈ મારીને વાત નહીં કરવાની કે મારી આ ખોટું થાય છે.
હા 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 હમ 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 હમ
કાલ પમદી બોકડો ખાધો, મેં એને કીધું મારી તું તો નકટી થઈ ગઈ, તાર બોકડો ખવાય? તો કહે છે ભૂલ થઈ ગઈ, હાલો પણ આ સડાવો વારે સડાવો.
હમ
મેં કીધું મારી જે હોય જવા દે હાલો. પછી બાઈઠા હતા બે દી એમ છે.
હમ હમ બરાબર.
પછી મેલડીમાં કીધું કે ચાલો સમાધાન, તે સમાધાન થઈ ગયું.
હમ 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 એટલે એમ કે આ વસ્તુ અમે સાંભળીએ તો થોડુંક ઓલું થાય એમ કે ભાઈ
ના ના, તમારે નહીં એવું કરવાનું, તમારે સાંભળવાનું
છે, સાંભળ્યા કરવાનું એમ ને.
બસ. અને તમે એમ થાય કે આ બરોબર નથી, નહીં સાંભળવાનું.
બરાબર છે. હા હા.
બાકી બોલ, હું બોલું એમાં મારે બોલવાનું મને છૂટ છે કે મારે બોલવાનું બંધ કરી દઉં?
નહીં, કે આ વસ્તુ તમે તમારે ભુવાઓને જેને જે કહેવું હોય કયો, ખોટી ના પેટના કયો છો, બધું તમે કયો છો, જેની ઉપર તમને ઓલું થતું હોય એને કયો તમે, બીજા બધાને હું લેવા એમ કહો.
પણ ભુવા એ કઈ હાસા જ નથી, અમે તો બધા ખોટા જ ભણ્યા, એટલે હાસા ક્યાં હોય મને બતાવજો.
હં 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 હં
ક્યાંય ભુવો હાસો હોય તો મને બેંકમાં મારા બેંકનો એકાઉન્ટ નંબર દઈ દે,
હં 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 હા.
બરોબર. બાકી મારી મેલડી દીકરા દે, મારી મેલડી દેણામાં મુક્ત કરી દે, મારી મેલડી તમારી પાડ કાઢી નાખશે, આ બધીની પથારી ફેરવી નાખે ઈ જ છે.
હમ હમ
આ માડી નો કીધું કે માડી તારા પારે આંધળા આવે, માડી તારા પારે લુલા આવે, માડી તારા પારે લંગડા આવે, તો કે માડી તારી પાસે કોઈ હારો માણ આવે?
હમ
બધા આવાજ આવે.
હમ હમ
આ ખોડિયાર માનું કઈ ઝીલણિયું ગાય ભાઈ.
એટલે એ વાત તમારી સાચી છે મનસુખભાઈ, તમે કલાકાર છો એમ મારી દીકરી ને દીકરો બે કલાકારમાં છે.
હા, અરે ઈ આપણે વાત, હું કલાકારની કોઈ વાત નથી. આ આ વાત ઈ છે, માતાજીનું ઝીલણિયું મેં સાંભળ્યું હતું.
ના, પણ આ વસ્તુ એક તમે કહો એટલે એમ નહીં, આ વસ્તુ તમે કહો ને એ અમને સારું એક વસ્તુ અમને દુઃખ ઈ થાય છે, બીજો કઈ દુઃખ નથી થતો એમ.
શેનું?
ત્યાં તમે માતાજી વિશે બોલો છો ને ભુવા ખોટી ના છે
ઈ માતા ઈ મેં નથી કીધું, ઈ મેકરણ દાદાએ કીધું કે કુળદેવ કરતા કૂતરી ભલી.
હમ હમ હમ
તમે જે કુળદેવને માનો છો, મઢની અંદર બેહાડ્યા હોય એના નિવેદ કરો, બધું કરો, પણ જો ઈ મઢમાં ચોર ખાપકે ને એટલે માતાજીના સતર ને સંદર્ભમાં બધું લઈને વ્યા જાય, પણ જો કે કૂતરી હોય ને પાડોમાં બેઠી હોય ને તો એ ભહી નાખે લતાને જગાડે.
હમ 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 હા, બરોબર છે.
તો માડી તું તો હુતી રહી, પણ ઓલા કૂતરા ભણે કે જાગો જાગો, તમારા બાપ કોક આપણા લતાને નથી બહાર ના કર્યા.
હમ હમ હમ
ઈ મેકરણ બાપાએ કીધું, મેં નથી કીધું.
બરાબર.
ઈ દાદા મેકરણે એવું કીધું કે કુળદેવ કરતા કૂતરી હારી.
હમ હમ
એટલે માતાજીને તમે રાખી છે, એના દીવા પૂજા કરો, બધું કરો, પણ જો સોર ખાબકા હોય ને તો માતાજી તમે ઉઠાડે નહીં.
હા, એ વાત સાચી છે.
પણ બજારમાં જો કૂતરી બેઠી હોય તો તમે ભહી નાખે લતાને જગાડે એટલે ઉઠો ઉઠો ડોહો કોક અજાણ્યા કરી ગયા
હમ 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 હમ
એમ. એટલે ઈ ઈ કોઈ દેવને કૂતરી નથી કીધી.
હા હા
ઈ એને કીધું કે માતાજી તમે માનો છો, એના ધૂપ દીવા કરો છો, ચોવીસ કલાક અખંડ દીવો બાળો છો, એને અગરબત્તીઓ કરો છો, પણ તોય તમારા ઘરમાંથી હોનાના હાર અને વેડલા જો કદાચ કાનની બુટી ઉપાડીને સોર વ્યા જાય ને તો તમારી માતાજી તમને ઉઠાડશે નહીં.
હમ હમ હા, એ વાત સાચી છે.
પણ કૂતરી પાળી હોય તો ઉઠાડશે. પેલા જાગો, અજાણ્યા છે, આપણા ઇલાકાના નથી.
હા હમ હમ
એવું મેકરણ બાપાએ ઉલ્લેખ કર્યો હતો. દેવને નથી કીધું, દેવ કરતા કૂતરી હારી એમ કીધું.
હા હા હા
તમે જેની ધૂપ દીવા કરો છો એ તમારા ઘરમાં સોર ખાઈ કોઈ નહીં આવે. અને હમણાં માતાજી હતા ને એને આંખું હોનાની હતી, તે સોર આંખું ડિસમિસ કાઢી જ ગયા હોનાની.
હમ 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 હમ
પછી એ માતાજીની આંખોમાં માતાજીને ખબર ન રહી.
હમ હમ
પછી પોલીસમાં ફરિયાદ થઈને કૂતરી કૂતરી આવી ઓલી ઇંગ્લિશ ડોબરમેન, એ ઈને કીધું ગોલી બાજુ ગયા છે, સોરને કૂતરે પકડ્યા, પણ માતાજીની આંખું કાઢી ગયા હતા, માતાજી નો ગોતી ગયા.
હમ હમ બરાબર.
હમણાં છાપામાં હતું કાલની પમદી.
હા હા
એમ ભાઈ, આ મારા ઘરની વાતો નથી, આ વિજ્ઞાન ટેકનોલોજીમાં જે આવે છે એ વાત કરું.
બરોબર છે.
બીજું તમે કયો.
બા અમારે એ કાંઈ કહેવાનું બીજું તો શું હોય, પણ આ તો કે ભાઈ તમે સાહિત્ય કલાકાર છો અને આ એક વસ્તુ કે ભાઈ બધી માતાજીને ને ભુવાઓને ને બધા નહીં ખોટી ના હોય ને ખોટી ના કયો જે કાંઈ હોય એ કયો તમે.
અમે હાથીના ભાઈલા જ નથી ભાઈ. જો અમે તમે ભુવા રહ્યા ને એ હરામી જ હોય.
હમ હમ હમ
એ તમે ચેલેન્જ કર્યું, જેટલા પકડાણા ને એ હરામી નથી પકડાણા ને એ ભગવાન.
હમ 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 હમ
આસારામ બાપુ પકડાણા પછી સિનારવો કીધો, બાકી તો ભગવાન જ હતો.
હમ હમ હમ
રામ રહીમ પકડાણો એટલે બાકી તો ભગવાન જ હતો.
હમ
આ જેટલા બધા હતા ઇન્ડિયાના ભગવાન થઈને બેઠા હતા, હાથમાં આવ્યા એટલે આરોપી બન્યા.
હમ હમ. અરે એને તમ તારે બધાને ઘાલી દો જેલમાં, એ આપણે ક્યાં
અરે ઈ આપણે કોઈની ઈદોની મેરે મેરે ખલાઈ જાય, પણ અમે તો જોઈએ છીએ. સુરજ ભુવો રહ્યો, મામાનો મેલડીનો ભૂવો હતો અને ધારાને માર નાખી તો એને મેલડીમાં એ રોય કોઈ નહીં ગયેલા. રવા દે, કોઈકની દીકરીમાં આવું ન કરાય.
હા, એ વાત એ સાચી છે.
એટલા ભુવા છે આ સુરજ ભુવાની વા ઓલા સુરેન્દ્રનગર વાળા હતા, એને નાની છોકરીને બળિયા માર્યા ધોડાવી દીમાં કેસ થયો, બધા જેલમાં ગયા હતા.
હમ
એ તો મરી ગયો, એટક આવ્યો.
હમ હમ હમ.
આ બધા ભુવાના જ પ્રકરણો છે, આ મારા ઘરે જ કાંઈ એકેય વાત નથી.
નહીં, એ વાત એ સાચી છે.
હા, એટલે આવા બધા લોલમ લોલ હાલે છે. હાથમાં આવ્યા ને ઈ ચોર, બાકી બધા હું.
હમ હમ.
એટલે એમાં દુઃખ નહીં લગાડો દરબાર.
એ સારું, વાંધો નહીં.